સમગ્ર ગુજરાતમાં જ્યારે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે પાટણ જિલ્લામાં વધુ એક ચાંદીપુરાના વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના સુરેલ ગામની સાત વર્ષની બાળકી ચાંદીપુરા વાયરસનો ભોગ બની છે. બાળકીને તાવ આવતા ધારપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવે છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાતા સીરમ સેમ્પલ તપાસ અર્થે અમદાવાદ લેબમાં મોકલવામાં આવ્યા છે. હાલ બાળકીની હાલત ગંભીર હોવાથી વેન્ટિલેટર પર રાખવામાં આવી છે. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી એક બાળકનું અગાઉ પણ મોત નીપજ્યું છે, ત્યારે બીજો કેસ શંકાસ્પદ આવતા લોકોમાં ભય ફેલાયેલો જોવા મળી રહ્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.